ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે સૂર્યપુત્રી તાપી નદીએ તેનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ઉકાઈ ડેમમાંથી 1.25 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા નદી બે કાંઠે વધી રહી છે. રાંદેર અને સિંગણપોરને જોડતો વિયરકમ કોઝવે પાણીમાં સંપૂર્ણપણે ગરકાવ થઈ ગયો છે, જ્યાંથી પાણીનો ધસમસતો પ્રવાહ નદીમાં વહેતો જોવા મળ્યો છે. આકાશી દ્રશ્યોમાં આ નજારો સ્પષ્ટપણે જોઈ શકાય છે, જે તાપી નદીની તાકાત અને કુદરતના પ્રકોપનું ભયાનક ચિત્ર રજૂ કરે છે. સુરત અને આસપાસના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસતા અને ઉકાઈ ડેમના કેચમેન્ટ વિસ્તારમાં ભારે વરસાદને કારણે ડેમમાં પાણીની આવક સતત વધી રહી છે. પરિણામે ડેમમાંથી 1.25 લાખ ક્યુસેક પાણીનો ઇનફ્લો અને આઉટફ્લો સતત જાળવી રાખવામાં આવ્યો છે. આ પાણી છોડવાને કારણે તાપી નદીના જળસ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે. તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે અને તાપી નદીના કાંઠાના નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. આગામી 48 કલાક માટે સુરત સહિત સમગ્ર જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કોઝવેની ભયજનક સપાટી 8.32 મીટર, 2.5 મીટરથી ઓવરફ્લો. પાણીના વધેલા સ્તરને કારણે રાંદેર અને કતારગામને જોડતો કોઝવે ઓવરફ્લો થઈ રહ્યો છે. કોઝવેની ભયજનક સપાટી 6 મીટર છે, જ્યારે તે હાલમાં 8.32 મીટરની સપાટીથી ઓવરફ્લો થઈ રહ્યો છે. આ ભયજનક સપાટી કરતાં અંદાજે 2.5 મીટર કરતાં વધારે છે. આ દ્રશ્યો દર્શાવે છે કે તાપી નદી કેટલી વિકરાળ બની ગઈ છે અને તેના પ્રવાહની ગતિ કેટલી પ્રચંડ છે. Bureau report, LK Star News, Surat.